કે કળિયુગની અંદર માનવ વારંવાર પાપ કર્મ કરતો રહે છે, તો વારંવાર જેને પાપ કર્મો કર્યા હોય, સદા દુરાચારના માર્ગ ઉપર જે વ્યક્તિ ગયો હોય, ક્રોધી હોય, કામી હોય, પણ છતાં એને જો પ્રાયશ્ચિત થાય કે જે મેં આ કર્યું બધું ખોટું છે અને બધું છોડી અને જો ભાગવતજીના શરણે આવી જાય ને તો એનો ઉદ્ધાર થઈ જાય. કલૌ પુનંતિ તે, કળિયુગની અંદર એ પવિત્ર થઈ જાય છે. સત્યેન હિના, જે સત્ય જે હોય એનાથી વિરુદ્ધ હોય, હંમેશા અસત્ય જ બોલતો હોય. પિતૃ માતૃ દૂષિકા, માતા અને પિતાનો વારંવાર દ્રોહ કર્યો, બેસો બેસો હવે તમને ખબર ના પડે, અને વારંવાર માતા પિતાનું જેને અપમાન કર્યું હોય, કારણ કે મારા માતા પિતાનું અપમાન કરવું ને જીવનનો મોટામાં મોટો દોષ લાગે છે. તમે ગમે એટલા જ્ઞાની થયા હોય, પરંતુ તમે જ્યારે જન્મ લીધો ત્યારે તમને જ્ઞાન આપવાવાળા તમારા માતા પિતા છે. અને આ જગતનું સૃષ્ટિનું જ્ઞાન લીધું અને પછી તમે એમને ભૂલી જાઓ અને એમને કોઈ વાતમાં પૂછો નહીં અને વધારે પડતા ડાયા બની જાઓ અને માતા પિતાને વધારે તકલીફ આપો, તો એનાથી પણ દોષ લાગે છે. તો એવા કોઈ પણ પ્રકારના પાપો કર્યા હોય, દોષ કર્યા હોય, છતાં કળિયુગની અંદર જે છે એ ભાગવતજીનું શ્રવણ કરે તો એ બધા દોષોમાંથી મુક્ત થાય છે. યેદાંબિકા મત્સરિણો મિહિંસિકા સપ્તાહ યજ્ઞેન કલૌ પુનંતિ તે. કોઈ મદ અને મચ્છરમાં સાધુ સંત મહાત્માનું અપમાન કર્યું હોય, આપણા કુટુંબમાં સ્વજનોનું, વડીલોનું અપમાન કર્યું હોય અને કોઈ અભિમાનમાં આવી અને કોઈ પણનું અપમાન થઈ ગયું હોય અને એના કોઈ પણ પ્રકારના દોષ લાગ્યા હોય, તો પણ સપ્તાહ યજ્ઞની અંદર સાત દિવસ ભાગવતજીનું શ્રવણ કરવાથી એ બધામાંથી મુક્ત થઈ જવાય છે.